અને ગાઈસ,
कैमरामैन जल्दी फोकस करो।
I I I I ya lulu ya lulu fi lulu ya lulu ya lulu fi lulu we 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 دودي لحق لي.
सिस्टम पाड़ देंगे।
ओ सजनी रे, कैसे कटे दिन रात, कैसे हो तुझसे बात, तेरी याद तेरी याद सतावे रे।
Two thousand years later.
Hello guys, તો ફરીથી તમારું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો નવા વ્લોગના તમને બધાને સીતારામ. તો આજનો વ્લોગ શરૂ કરીએ છીએ અમારા ધાબા ઉપરથી. તો આજના વ્લોગમાં તમને લોકોને બહુ મજા આવવાની છે. કેમ? કારણ કે પાછળ જો આ આ છે બની હેલ્મેટ, મેં ઓર્ડર કરીને મંગાવેલું હતું. તો આજે હેલ્મેટ પહેરીને અમે જવાના છીએ પબ્લિક રિએક્શન લેવા. તો પબ્લિકના રિએક્શન કેવા આવે છે એ હું તમને આ વિડીયોમાં આજે બતાવવાનો છું. તો આજે તમને લોકોને બહુ મજા આવવાની છે ગાઈસ. તો આજે તમારે વિડીયોને ઠેઠ સુધી જોવો જ પડશે, તમે વચ્ચે સ્કીપ કરી જ નહીં શકો, કારણ કે પબ્લિક રિએક્શન એટલે ગાઈસ એમાં કંઈ ઘટે જ તે નહીં. અને જો એક વાત, હું પેલા મારું હેલ્મેટ તમને બતાવી દઉં, બની હેલ્મેટ. આ જો ગાઈસ, કેવું લાગે છે મને એકવાર કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અને આ છે બ્લેક કેટ, બ્લેક કેટ ઉપર મેં આખું આ બની હેલ્મેટ મંગાવેલું છે. તો આ તમને લોકોના કેવું લાગે છે મને એકવાર કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ હેલ્મેટ પહેરીને હું આજે જવાનો છું પબ્લિક રિએક્શન લેવા. અમે અત્યારે ક્યાં છીએ તમને કહી દઉં. આ છે સરકારી સ્કૂલ, જે છે લલિતા, એની પાછળના ભાગમાં અમારો પ્લોટ છે. તો અહીંથી અમે જવાના છીએ એક પબ્લિક રિએક્શન વિડીયો લેવા, અને હું મારા બેનની ઘરે પણ જવાનો છું, ત્યાં મારે થોડુંક કામ છે. તો તમને લોકોને આ વિડીયોમાં જોવાની બહુ મજા આવવાની છે ગાઈસ. તો તમે લોકો મારી ચેનલ ઉપર પહેલી વાર હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી વિડીયોને લાઈક કરજો.
અને બધે છે અત્યારે ઠંડીનું વાતાવરણ, જો કેટલું ધુમ્મસ છે, બધે અત્યારે ધુમ્મસ જ છે. સામે છે કિરણ હોસ્પિટલ, તે તો દેખાતી જ નથી. સામે જો દેખાય તે કિરણ હોસ્પિટલ છે, તે તો દેખાતી જ નથી, એટલું બધું ધુમ્મસ છે. અને આ જો આખો પબ્લિકનો એરિયો, અહીંયા અમારું છત છે ને આ બને છે મોલ, વ્રજ એન્કલેવ મોલ બને છે આ શોપિંગ સેન્ટર. તો આ બધું છે ફૂલ એરિયો. કાંઈ નહીં ગાઈસ, તો આપણે આપણા વ્લોગની શરૂઆત કરીએ અને હું તમને સીધો મળીશ મોટો વ્લોગિંગ સેટઅપની અંદર. ઠીક છે ગાઈસ?
હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મોટો વ્લોગિંગ સેટઅપમાં. તો તમને લોકોને ખબર જ હશે કે મારી એક ચેનલ તો હીરો સ્ટન્ટવાળી જ છે, બીજી ચેનલ હું હેન્ડલ કરવાનો છું એ છે Hiren Vyas વ્લોગ્સ. તો એમાં પણ આ વિડીયો આવવાનો છે ને હીરો સ્ટન્ટવાળી ચેનલમાં પણ આ વિડીયો આવવાનો છે. તો તમને લોકોને બંને ચેનલ ઉપર અમારો વિડીયો જોવા મળશે. તો તમને લોકોને આ બંને હેલ્મેટ કેવું લાગે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આપણે હવે નીચે જઈએ અને આપણે રાઈડની શરૂઆત કરીએ અને ફની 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 બધા પબ્લિક રિએક્શન તમને લોકોને જોવા મળશે ગાઈસ, ઠીક છે?
તો કંઈ નહીં ગાઈઝ, આપણે પહેરી લઈએ આપણા શૂઝ અને આપણે આપણા રાઈડની શરૂઆત કરીશું નીચે જઈને. તમને લોકોને જો ખબર ન હોય તો મારી પાસે છે એમટી ફિફ્ટી અને આ એનું નામ છે બેબી ડોલ. આ કિચનનું નામ છે બેબી ડોલ અને આપણે આપણા બાઇકનું નામ રાખવાના છીએ એ હું તમને કરવાનો છું રિવીલ આપણા વ્લોગમાં. આ જ વ્લોગમાં તમને લોકોને આપણે બાઇકનું નામ તમને રિવીલ કરવાનું છું ગાઈસ, ઠીક છે? ગાઈસ, પાછળના વ્લોગમાં તમને લોકોને ક્યુટ ક્યુટ ગલુડિયા બતાવ્યા હતા. તો આ જો, આ છે બધા ગલુડિયા, કેવા મસ્ત, જો જો કેવા બધા સામે આવે, જો કેવા ક્યુટ ક્યુટ છે, કેવું મસ્તીનું છે જો. કાંઈ નહીં, આપણે વ્લોગ આપણે લાંબો નથી કરવો, આપણે આપણે વ્લોગની શરૂઆત કરીએ. જો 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 જો, આ છે આપણી બાઇક, આ છે એમટી ફિફ્ટી. તો કાંઈ નહીં, આનો પડદો કાઢી લઈએ અને આપણે આપણા રાઈડની શરૂઆત કરીએ. અને આ છે અમારી બાઇક, જોઈ લો ગાઈસ, તમને લોકોને કેવી લાગે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો કાંઈ નહીં, આપણે આપણી ગાડીને કરીએ સ્ટાર્ટ. થોડીક વાર કોલ સ્ટાર્ટ કરી દઈએ ગાઈસ. આ થઈ ગઈ ગાડી સ્ટાર્ટ. કેવી લાગે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો ગાઈસ, ઠીક છે? તો આપણે આપણા વ્લોગની શરૂઆત કરીએ અહીંયાથી. અને આ જો કૂતરો અને કૂતરો બે આવી ગયા, જોજો હમણાં પાસે આવશે, જો જોજો.
એ વિચારે છે આણે હું આ પહેરેલું છે, આ કાળો કાળો હેલ્મેટ જેવું છે ને. જો જો જો, આ જો કૂતરી, જો બે આવ્યા પાસે. ગાઈસ, એક વસ્તુ તો પહેરવાની ભૂલાઈ જ ગઈ, આપણે રાઇડિંગ ગ્લવ્સ. કાંઈ નહીં, આપણે રાઇડિંગ ગ્લવ્સ પહેરી લઈએ. અને અહીંયાથી આપણે જવાનું છે મારી બેનની ઘરે. એમના માટે એક પાર્સલ આવેલું હતું, તો એ પાર્સલ એમને દેવાનું છે અને એ પાર્સલ વિશેની ડિટેલ હું તમને વ્લોગમાં જણાવીશ. અત્યારે નથી કરવું, અત્યારે પહેરી લઉં પહેલાં ગ્લવ્સ. ઠીક છે ગાઈસ, તો આપણે આપણા ગ્લવ્સ પહેરી લીધા. હવે આપણે આપણા રાઈડની કરીએ શરૂઆત. ઓકે, તો ગો સો ગાઈસ, કરીએ આપણે આપણા રાઈડની શરૂઆત અને તમને આમાં જોવા મળશે મસ્ત પબ્લિક રિએક્શન. તો તમે લોકો વિડીયોમાં બન્યા રહેજો. ફોનનું બ્રાઇટનેસ થોડુંક ઓછું રાખવું પડશે, કારણ કે આપણા ફોનની બેટરી ડેડ થઈ ગયેલી છે. તો કાંઈ નહીં, આપણે આપણે કરીએ રાઈડની શરૂઆત અહીંથી. હા જો આપણે અને આ જોબ રિએક્શન મળવાનું ચાલુ થઈ ગયા. કંઈ નહીં, આપણે આપણો વ્લોગની શરૂઆત કરીએ. આ જો કેવું તમને લાગે છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन।
એટલે છોકરો રાયડો નાખતો હતો, રિએક્શન મળવાનું ચાલુ થઈ ગયા ગાઈસ. આ જો જોજો હમણાં છોકરો જોજો, જો બધા આમ જોવે કેવા લાગે જો. બધા વળી વળીને જોવે આમે. હાય હાય હાય, રિએક્શન તો જો ગાઈસ, કેવા રિએક્શન આવે છે બધાના. આપણે અહીંથી રોંગમાં જવાના છીએ. હા, એટલે કે હાથ આમ કરતા હતા, કેવું લાગે જો જો હમણાં. અહીંથી આપણે રોંગમાં જવાના છીએ, અહીંથી સીધે સીધા જવાનું છે. બધાના રિએક્શન જો, બધા કેમ આમ જોવે. હાય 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 હાય.
कैमरामैन जल्दी फोकस करो।
અહીંથી કઈ નહીં, આપણે આપણે રાઈડની શરૂઆત કરી લે. આજે સિગ્નલ બંધ લાગે, આજે ગઈ સિગ્નલ બંધ છે ને બધા જોવે છે જો આપણી સામે.
હાય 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 હાય, જોજો હમણાં અહીંયા તો બધાના રિએક્શન આવશે. જો કાકા જો કેમ અંકલ જી થોડા દેખ કર તો ચલો. હે કેવા ઓલો છોકરા મને આવો જોતો પપ્પા કે જો કેવી બિલાડી લાગે. કઈ નહીં, આપણે આપણે વ્લોગની શરૂઆત કરીએ ને અત્યારે જવાનું છે આપણી બેનની ઘરે. તમને લોકોને કેવું લાગે છે એકવાર કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બધાના રિએક્શન તો ગાય છે, એમાં કંઈ ઘટે નહીં, બધા વળી વળીને જોવે. હાય હાય, આવી ગયું છે સિગ્નલ, તો અહીંયા થોડીક વાર ઊભું રહેવું પડશે ટ્રાફિકમાં.
ਸਖੀਆਂ ਨੇ ਮੈਨੂੰ ਮੇੜੇ ਮਾਰਦੀਆਂ, ਉੱਡੀਆਂ ਨੇ ਚੰਨਾ ਗੱਲਾਂ ਪਿਆਰ ਦੀਆਂ। ਸ਼ਾਮ ਨੂੰ ਤੂੰ ਕਿੱਥੇ ਕਿਹਦੇ
જોતા હતા કેવું લાગે જોજો, હમણાં બધા આમ જોવે. જોજો ગેરમાંથી તો હાવ નીકળી ગઈ. બધાના રિએક્શન જોરદાર આવશે. કંઈ નહીં, ગેરમાં થોડીક વાર કાઢી નાખીએ. સિગ્નલ હજી ગ્રીન થવાનું હજી બાકી છે, હજી છે forty three two one second, forty second હજી બાકી છે. કાકા જો બાઈક આમ જોવે છે. આ જો છોકરા
ओ सजनी रे, कैसे कटे दिन रात कैसे।
બધા અંદરથી જોઈ છે, સ્માઈલ કરે છે. આ શું લાગે છે, શું પહેર્યું છે? કંઈ નહીં, આપણે આપણો વ્લોગની અહીંથી શરૂઆત કરવાના છીએ ગાઈસ, ઠીક છે? તો તમે લોકો જો મારી ચેનલ પર પહેલી વાર હો તો આપણી આ છે હીરુ સ્ટન્ટ નામની ચેનલ, એમાં પણ આ વ્લોગ આવશે. અને આ વ્લોગ Hiren Vyas વ્લોગ એ બીજી ચેનલ છે આપણી યુટ્યુબની, એમાં પણ આવવાના છે ગાઈસ, ઠીક છે? તો તમે લોકો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મસ્ત મસ્ત પબ્લિક રિએક્શન વાળા વિડીયો પણ તમને જોવા મળશે ગાઈસ, ઠીક છે? આ સિગ્નલ ખુલી ગયું છે અને આપણે આપણે મંજિલ તરફ આગળ વધીએ. યાર બધાના રિએક્શન તો ખાસ જોવા જેવા છે. હમણાં બીઆરટીએસમાં એક માસી જતા હતા ને તો પાછળ ઓ વાવ કેટલું ક્યુટ છે એમ બોલા.
માસી જો બધા ગાડીઓમાંથી વળી વળીને ગાડીમાંથી જોવે. અરે યાર, આ એક એક વાત તો છે ગાઈસ, કાંઈક નવું કરો તો બધા વળી વળીને તમને જોવાના જ છે. જો બધા જોવે. ઓ ભાઈ, પતંગ આવ્યો, પતંગ કોઈ પકડી લો જલ્દી, પતંગ આવી ગયો. અને ગાઈસ, અમે અહીંથી પહોંચી ગયા છીએ. આ સ્વામિનારાયણ મંદિર વાળો રોડ છે, ડભોલીથી આગળની બાજુ જવાનું છે. કાકા હું જો ઓય ઓય કે છે, હાય હાય યાર, જબરા રિએક્શન બધાના આવે છે. વાહ, ઓલો છોકરો હમણાં બે અહીંયા ખૂણો ઊભો હતો, અહીંયા ઊભો હતો હમણાં છોકરો, એ કે વાહ યાર કેટલો મસ્ત લાગે જો. અરે ભગવાન યાર, પબ્લિકના રિએક્શન તો ગાઈસ જોવા જેવા છે યાર. બધા વળી વળીને જોવા, નાના હોય કે મોટા ગમે ત્યાં. હમણાં તો ફોરેનમાંથી છોકરા વળી વળીને જોતા હતા. કઈ ને કઈ આપણે આપણા વ્લોગની શરૂઆત કરીએ. તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને આના શોર્ટ્સ વિડીયો પણ તમને જોવા મળશે આપણે યુટ્યુબ ચેનલમાં. એના એ એ શોર્ટ્સ વિડીયો તમારે જોવા માટે પણ અમારી હીરુ સ્ટન્ટવાળી આઈડી પણ ફોલો કરવી પડશે અને હિરેન વ્યાસ બ્લોગ્સને હિરેન વ્યાસ બ્લોગ્સ વાળી પણ આઈડી એક છે, એ પણ તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી જ પડશે ગાઈસ. ઠીક છે, તો અહીંથી આપણે જઈએ અંદર. બધાના રિએક્શન ગાઈસ જોવા જેવા છે. ઓલો માસી કહ્યું, અરે ગાઈસ યાર, આજે ક્યાંથી પહેરાઈ ગયું યાર, બધા વળી વળીને જોવે. અરે યાર, ફટાફટ હું મારી બેનની ઘરે પહોંચી જાઉં, એ કામ છે એ કામ ફટાફટ પતાવી લઈ. બધાના રિએક્શન ગાઈસ જોવા જેવા આવે છે, એમાં કાંઈ ઘટે ને ગાઈસ. જો આ પોલીસની જીપ છે સામે, કઈ ભૂલ ચૂક થઈ તો સાહેબ આપણે.
તો ગાઈસ, અમે અત્યારે પહોંચી ગયા છીએ અમારા બેનની ઘરે. તો ત્યાં વ્લોગની તમને કન્ટિન્યુ કરું. અહીંયા તો બધાના રિએક્શન તો ગાઈસ જોવા જેવા આવે છે, એમાં કાંઈ પણ ઘટતું ઘટતું નથી ગાઈસ, કાંઈ ઘટતું જ નથી. બધાના રિએક્શન જોવા જેવા છે.
आला मिल जाना आला बूटा मतलब ना दूल्हा आपका फुल करना आला मिल जाना।
કંઈ નહીં ગાઈસ, આપણે આપણા બેનની ઘરે પહોંચી ગયા છીએ આ શેરીમાં ગળીએ, અને એ લોકોના રિએક્શન પણ હું તમને લોકોને બતાવું ગાઈસ, ઠીક છે? આ છે આપણે
मैं क्या नमस्ते अंकल जी।
બેનનું ઘર. અહીંયા આપણે ગાડી આપણે પાર્ક કરી દઈએ. આ છે અમારા જીજુ. ખોલો, મને નથી આવડતું. જો કે આ છે અમારા જીજુ. કેમ છે, કેવું લાગે? અરે બધા રસ્તા ઉપર એવી રીતે જોતા હતા ને યાર કે આ હું આ પહેરીને આવ્યો છે. આ છે અમારી બેન, નાની બેન. તમને લોકોને કોમેન્ટમાં કરીને જરૂરથી જણાવજો. અને એમને એક પાર્સલ દેવાનું છે, એમને દઈ દઈએ અને આપણે આપણા વ્લોગની શરૂઆત કરશું ગાઈસ, ઠીક છે? આવો આમ આમ પાછળ આખો પહેરાય ને માસી એ કે વાહ ઓય કેટલું ક્યુટ લાગે છે, ઓલો તો જો કેવો મસ્ત લાગે. બ્લેક કેટ બનાવેલ છે, બ્લેક કેટ.
સો ગાઈસ, અમારે બેન જો અમારા માટે, બેન આ શું બનાવ્યું?
શરબત લીંબુ.
લીંબુ શરબત બનાવી લાવી.
યસ,
યસ.
આવો શરબત પીવા આપ સૌ ગાઈસ.
આ છે અમારી દીદી, નાની દીદી. એમના માટે એક પાર્સલ આવેલું છે, એમને સ્પેશિયલ દેવા. એમાં નહીં, છેલ્લી ચેનમાં છે, છેલ્લી ચેનની અંદર પાર્સલ છે.
વાવ,
ઓપન તારે કરવાનું છે, લે કર હવે ઓપન. કાતર લઈ લે, લે ફટાફટ ઓપન કર ને કાતર, આપણે ધીમે ધીમે નથી કરવું.
क्या होगा इसमें, क्या होगा?
વ્લોગ ગુજરાતીમાં બને છે.
વાવ, બ્લુટૂથ.
જો ગાઈસ, બ્લુટૂથ નીકળે અંદરથી. કર કર ઓપન કર.
આ ક્યાંથી ખરીદ્યા?
રેન હોય તો જ નાખવાનું.
હજી એક ટેપ પટ્ટી રહી ગઈ.
સેલ હોય ને.
એટલે ખોખો આમ દેખાય પછી ખોલ, આમ દેખાય પછી ખોલ.
મસ્ત પેકિંગ કર્યું છે હું કંપની વાળાએ. જો આ છે બ્લુટૂથ, અમારી બેનને ગિફ્ટમાં આપવાના છે.
બટ વાવ, કેટલા ક્યુટ છે.
બર્ડ્સ ક્યુટ નો હોય,
ક્યુટ હારા જ કહેવાય. ક્યુટ એને હારા જ કહેવાય.
બર્ડ્સ ક્યારે ક્યુટ આવે?
ક્યુટ એટલે હું
ક્યુટ એટલે હું ક્યુટ આને કહેવાય. આ જો આ જોયું ક્યુટ ક્યુટ.
મસ્ત, હારું, એને બધું જ કહેવાય. લોગમાં એવું નહીં લેતો.
Thank you. તો સો ગાઈઝ, આજે પાર્સલ આવેલું હતું એ કોના તરફથી આવેલું હતું એવું તમને આખું ફૂલ ડિટેલમાં તમને કહું છું. આ પાર્સલ આવેલું હતું પૂજારા ટેલિકોમ, તે છે રાજકોટની બ્રાન્ડ. એ લોકોએ મને પ્રમોશન કરવા માટે આપેલું હતું, તો તેમના લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ પાર્સલ છે ને એમાં શું નીકળ્યું એ પણ હું તમને જણાવું. પાર્સલમાં બ્લૂટૂથ હતા વુબલવાળા, અને ચાર્જિંગ લગભગ પાંત્રીસ હવર્સ સુધી રહી છે. આ એનું ટોટલ આ છે, આ બધું હું લખે મને નથી ખબર. અને આ એમની બ્રાન્ડ છે વુબલ બ્રાન્ડ. અને આનું અત્યારે સાઉન્ડ ટેસ્ટિંગ મારી બેન કરે છે. અત્યારે સાઉન્ડ ટેસ્ટિંગ મારી બેન અને મારા જીજુ કરે છે, તો એ તમને એમના રિવ્યુ જણાવશે.
Thank you ભૈયા, આપનું બ્લુટૂથ બહુ મસ્ત છે.
ગુજરાતી છે બધા,
તો ગુજરાતી જ બોલું છું.
ભૈયા નો આવે ગુજરાતી, ભાઈ આવે.
આપનું બ્લુટૂથ બહુ મસ્ત છે, વાગે એકદમ સરસ, યુટ્યુબમાં પણ ને મ્યુઝિકમાં પણ.
Thank you Pujara telecom, તમારા પ્રમોશન માટે તમે જે ગિફ્ટ મોકલાવ્યું હકીકત સારું છે અને આની સાઉન્ડ ક્વોલિટી બધું બેસ્ટ છે. જ્યારથી આવ્યું ત્યારથી બે ત્રણ લોકો સાંભળવાનું ચાલુ રાખેલું છે. Thank you so much.
હમ હમ હમ.
આવજો.
આમ જો, ટાટા કહી દો.
Bye bye Mitu, tata.
Tata મામાને ટાટા.
Hello,
હાથ મિલાવો બેટા, હાથ મિલાવો. જાવું છે?
hello, આવજો આવજો, ટાટા, આવજો કુમાર.
આમ જો, કે ના પાડો એમ નથી જાવું.
લે લે તું સીતારામ કર લે. હવે જઈ રે મેહલ. હાય બીવે છે આજુ આજે ટાટા કરે કે હાય ટાટા કરતા ટાટા.
જા, જાવું છે રે.
હરું એન્ડો બેન આવજો, bye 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 bye. તો ઓકે, તો સો ગાઈઝ, જે અમારે જ્યાં કામ હતું એ પાછળ બધું કામ બધું પતાવી દીધું છે. તો કાંઈ નહીં, હવે ઘર હવે ઘર સાઈડ જઈએ અને આગળનો આપણે વ્લોગને કન્ટિન્યુ કરીએ. અને અત્યારે જો રિએક્શન મળવા જ મળશે, એમાં કંઈ ઘટશે જ નહીં. જો બધા જ હવે
કાકા કહે છે મસ્ત લાગો છો હવે. હલો હલો રેડી? હાલો ગાઈઝ, હવે તો અહીંથી નીકળીએ અને આપણે વ્લોગની શરૂઆત કરીએ અહીંથી. બધા ગાડી ઊભી ઊભી રાખી રાખીને બધા જોવે. વિલી નહીં આતી હો ભાઈ. नहीं नहीं भाई, विली नहीं आती भाई. हैं? नहीं भाई, विली नहीं आती यार. हीरो स्टंट भाई कह रहे थे कि विली मारो भाई, विली मारो भाई. हम लोग विली नहीं मारते ये गाइस, क्योंकि इसमें बहुत दिक्कत रहती है इसलिए. હું તો હિન્દીમાં બોલો બેટો, પેલા હિન્દીમાં બોલતો હતો. જો ગાઈસ, આપણને વિલી મારતા આવડતી નથી કઈ. ફૂલ ગુજરાતીમાં બોલો, કારણ કે ગુજરાતીમાં તો મજા આવે ગાઈસ. ઠીક છે. પેલો હમણાં ભાઈ મને કીધું કે તમે વિલી મારો વિલી. મેં કીધું નહીં ભાઈ, આપણને વિલી મારે ને બહુ બીક લાગે, કારણ કે વિલી યાર એમાં બહુ કેવડાવે. હવેથી હવે તમને હરખા વ્યૂ આવશે, કારણ કે યાર પહેલાં જે હતા ને વન એક્સમાં એ બધું વિડીયો શૂટિંગ થતું હતું અને હવે પોઈન્ટ ફાઈવ એક્સમાં વિડીયો શૂટિંગ થાય છે. હવે તમને લોકોને વ્યૂ જોવાના મજા આવશે અને બધાને પબ્લિક રિએક્શન જોવાના તમને લોકોને મજા આવશે ગાઈસ. ઠીક છે ગાઈસ, યાર કંઈ ઘટતું નથી યાર, ખરેખર હો. બધા વળી વળીને જોવે.
અને આગળ હવે આવવાનું છે ડભોલીનું સર્કલ, તો ત્યાં લાગેલા છે બધે સિગ્નલ. તો ગાઈસ સિગ્નલમાં ઊભું રહેવું પડશે અને બધા મને નહીં જ નવું પૂછશે, ભાઈ તમારી ચેનલનું નામ શું છે, તમે શું કરો છો, તમે ક્યાં જાઓ છો. હા સિગ્નલ ખુલ્લું છે ગાઈસ, ત્રણ સેકન્ડ બે સેકન્ડ ગયા, નીકળી જાઓ જલ્દી. નીકળી ગયા અમે. અને આ યાર ભગવાન, બધા લોકોના રિએક્શન બહુ જોરદાર રિએક્શન આવે છે, બહુ જોરદાર રિએક્શન આવે ગાઈસ. આ ભાઈ જો શાંતિથી આ કરે એમ કે હું બ્લોગમાં એને લાવું એમ હાથે કરીને હેરાન કરવા આવે આવા લોકો યાર. આગળ આવે ને સીધી બ્રેક મારે, એટલે આપણે કંઈક બોલીએ અને બ્લોગમાં આવીએ તો એમ. પણ આપણે કઈ જેવું કંઈ કરતા નથી, આપણે બસ આપણી કામ ઉપર ધ્યાન દેવાનું છે, આપણે આપણા કોન્ટેન્ટ ઉપર ધ્યાન દેવાનું છે બસ, બીજી કઈ પ્રોબ્લેમમાં આપણે પડવાનું નથી ગાઈસ. છોકરો હમણાં જોજો,
I I I I ya lulu ya lulu fi lulu ya lulu ya lulu fi lulu وي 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 دودي لحق لي.
જો બધા આમ જોવે, બધા એમ જોવે કેવું લાગે છે ખરેખર. ઓકે આજે પહેરી નીકળો છું ને, પણ બધા યાર બધા પાગલ થઈ ગયા અને જેમ જોવે બધા વળી વળીને જોવે. અને આ જો અત્યારે સિગ્નલ પાછું આવી ગયું છે, સિગ્નલમાં ઊભું જ રહેવું પડશે, નો છૂટકે ઊભું રહેવું પડશે અને બધા સામું જોશે પણ. અને ગાઈસ સિગ્નલ અત્યારે ગ્રીન છે, છ સેકન્ડ પાંચ સેકન્ડ. હા ઓલો છોકરો કે સિગ્નલ અત્યારે ગ્રીન છે, છ સેકન્ડ પાંચ સેકન્ડ.
હા, ઓલો છોકરો કે વાહ, બધા વળી વળીને જોવે છે યાર. કઈ નહીં ગાઈસ, તમને લોકોને વિડીયો કેવો લાગે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આજનો આ વિડીયો યાર બહુ જ મસ્ત છે અને પબ્લિક રિએક્શન પણ બહુ જ જોરદાર આવેલા છે. તો કંઈ નહીં, આપણે આ વિડીયોને આપણે અહીંયા કરીએ છીએ એન્ડ. અને તમે લોકો જો અમારી ચેનલ ઉપર પહેલી વાર હો તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તો આપણે આ કરીએ છીએ વિડીયોને એન્ડ અહીંયા ગાઈસ, ઠીક છે? તો ત્યાં સુધી તમને બધાને સીતારામ.